તો કિચનમાં આજે ધારા મસ્ત મજાનું કંઈક બનાવી રહી છે. તો ધારા, આજનો શું પ્રોગ્રામ છે, મેનુ શું છે એ કહી દે તું.
આજે આપણે દિવાળી આવતી હોવાથી નાસ્તાની શરૂઆત કરી છે, તો મેં વિચાર્યું આજે પેલા ઘૂઘરાથી શરૂઆત કરીએ. તો આજે હું ઘૂઘરા બનાવીશ, જે ગળા સ્વીટ ઘૂઘરા આવે છે એ હું બનાવીશ.
તો ધારા આજે મસ્ત મજાના ઘૂઘરા બનાવવાની છે, ગળા ગુજરાતી સ્ટાઇલમાં એકદમ.
હમ
તો તું રેસીપી શેર કર ઓડિયન્સ સાથે, જે આપણા ફેસબુક મિત્રો છે, યુટ્યુબ પર જોવે છે એ લોકો સાથે.
મેં પેલા રવો લીધો છે. રવો થોડોક જાડો હતો એટલે મેં એને ક્રશ કરી નાખ્યો છે. હવે એમાં આપણે થોડુંક ઘી નાખીશું. પછી આપણે રવાને વ્યવસ્થિત શેકવાનો છે. તો આપણે એકસાથે બધું ઘી નહીં એડ કરી દઈએ, થોડું થોડું ઘી ઉમેરતા જશું અને રવાને ધીમા ગેસ ઉપર શેકતા જશું. અને રવામાં બહુ વધારે ઘી નથી નાખવાનું, કારણ કે આપણે જે અંદરનો મિક્સ મિક્સર જે કહેવાય છે એ થોડુંક ડ્રાય હોય છે, તો આપણે ઓછા ઘીની અંદર રવાને વ્યવસ્થિત શેકવાનો છે. તો રવા ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી તેનો રંગ ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એક સાથે ઘી ઉમેરવાનું નથી, કારણ કે જેટલું ધીમે ધીમે આપણે ઘી એડ કરતા જઈશું એટલો જ તે રવો છે એ ઘીને એબ્ઝોર્બ કરશે અને વ્યવસ્થિત શેકાશે અને કણી કણી રવાની જે છે એ અલગ અલગ થશે. અને બહુ ધીમા ગેસે શેકવાનો છે, નહીંતર એવું થશે કે જે નીચેનો સાઈડનો જે રવો છે એ વધારે શેકાઈ જશે. એટલા માટે આપણે વ્યવસ્થિત ફેરવતા જશું રવાને અને ગેસની ફ્લેમ બહુ ધીમી રાખવાની છે. હવે એક રવામાંથી એક વ્યવસ્થિત સુગંધ આવવા લાગી છે. હવે થોડું પાછું ઘી ઉમેરીશું. તમે જોઈ શકો છો કે રવો વ્યવસ્થિત શેકાવા આવ્યો છે અને એક લિક્વિડ ફોર્મ થઈ ગયું છે. હમણાં થોડીક વારમાં તે રવો છે એ ઘી બધું એબ્ઝોર્બ કરી લેશે અને શેકાઈ બી જશે અને એકદમ ડ્રાય થઈ જશે. તો આપણે રવો શેકાઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે એને બીજા વાસણમાં લઈ અને આ રવાને ઠરવા દેશું અને એના પછી આપણે આગળની પ્રોસેસ કરશું.
તો આપણે અલગ વાસણમાં કાઢી લીધો છે. હવે આપણે રવો ઠરી ના જાય ત્યાં સુધી એમનેમ રાખવાનો છે. ઠરી ગયા પછી આપણે આપણે ખાંડ અને ડ્રાય ફ્રૂટ્સ ને એવું બધું મિક્સ કરવાનું છે. તો જ્યાં સુધી આપણો રવો ઠરે છે ત્યાં સુધી આપણે બહારના બાઇન્ડિંગ માટેનો લોટ તૈયાર કરશું. તો મેં બે વાટકા મેંદાનો લોટ લીધેલો છે. હું વાટકાના માપ પ્રમાણે બનાવું છું. તો મેં એક વાટકો રવો લીધેલો હતો, તો તેની સામે હું બે વાટકા મેં મેંદાનો લોટ નાખેલો છે અને ચાર મોટી ચમચી મેં રવો લીધેલો છે. રવો નાખવાથી કે થોડુંક ક્રન્ચીનેસ આવે, પેલું બહારનું બાઇન્ડિંગ હોય એની માટે. અને મેં ચાર મોટી ચમચી ઘી લીધેલું છે કે જેને આપણે મોણ આપીશું. તો ઘીને હંમેશા ગરમ કરીને મોણ માટે લેવું, તો કેવું કે ઘી છે એ વ્યવસ્થિત તમારા લોટની અંદર મિક્સ થાય અને ઘી એબ્ઝોર્બ થઈ જાય. તો હવે આપણે પહેલાં આને મિક્સ કરી લેશું લોટને વ્યવસ્થિત, અને એની પછી આપણે જેવી રીતના આપણે રોટલીનો લોટ બાંધતા હોય એવી રીતના લોટ બાંધી લેશું. તો આપણે વ્યવસ્થિત ઘીને એડ કરીને મોણ આપી દીધેલું છે. તમારે ચેક કરવું હોય કે ઘી બરાબર અપાયું છે કે નહીં, તો તમે આવી રીતના બાઇન્ડિંગ કરી શકો. જો તમારે બાઇન્ડિંગ વ્યવસ્થિત થતું હોય તો તમારું ઘીનું માપ એકદમ બરાબર છે. હવે આપણે જેવી રીતના રોટલીનો લોટ બાંધીએ છીએ એવી રીતના લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે વ્યવસ્થિત લોટ બાંધશું. આ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એની ઉપર થોડુંક તેલ ઉમેરીને લોટને પાછો મિક્સ કરી લેશું. તો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે દસથી પંદર મિનિટ સુધી લોટને ઢાંકીને મૂકી દેશું, જેનાથી લોટ છે એ વધારે તમારો સોફ્ટ બની જશે. આપણે રવો શેકી નાખ્યો છે. ત્યારબાદ મેં એક ચમચી ઘી લીધેલું છે. હવે મેં ડ્રાય ફ્રૂટ્સ લીધેલા છે, એમાં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. તો ડ્રાય ફ્રૂટને થોડા ઘીમાં સાતડીને નાખવાથી ડ્રાય ફ્રૂટનો એક વ્યવસ્થિત ફ્લેવર આવે છે અને ડ્રાય ફ્રૂટ અને એડ કરવાથી ઘૂઘરાને લાંબો સમય સુધી આપણે રાખી શકીએ છીએ. તમારા ઘરમાં તમે જે ડ્રાયફ્રૂટ નાખતા હોય, જે તમને ભાવતા હોય, બધા ડ્રાયફ્રૂટ તમે એડ કરી શકો છો.
તો આપણે ડ્રાય ફ્રૂટ્સને ત્યાં સુધી શેકવાના છે જ્યાં સુધી તેનો કલર બ્રાઉન કલરનો ન થઈ જાય. સાતળેલા ડ્રાય ફ્રૂટ્સ તમે એડ કરો તો જે આપણે ડ્રાય ફ્રૂટ્સનો ટેસ્ટ હોય છે ઘૂઘરામાં એક સારો આવે છે. તો જે આપણે રોસ્ટ કરેલા છે ડ્રાય ફ્રૂટ એને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ખાંડ એડ કરશું. ખાંડનું પ્રમાણ મેં જેટલું રવો હતો એટલો જ સામે એક વાટકી મેં ખાંડ લીધેલી છે. તમારે જેટલો રવો લેતા હોય સામે એટલે જ તમારે ખાંડ લેવાની છે. જો તમારા ઘરમાં વધારે ગળ્યું ખાતા હોય તો તમે ઓછા વધતા પ્રમાણમાં લઈ શકો છો. અને ખાંડ હંમેશા રવો ઠંડો થઈ જાય એના પછી જ આપણે એડ કરવાની છે. એના પછી આ દ્રાક્ષ છે, એલચીનો ભૂકો છે અને સૂકું કોપરેલ છે જેને મેં ખમણી નાખેલું છે, એ આપણે એડ કરીશું. અને તમે માવો મળતો હોય તમારા ઘરની આજુબાજુ તો તમે માવો એડ કરી શકો છો. અહીંયા અમારે માવો મળે નહીં એટલે હું માવા વિનાના જ તે ઘૂઘરા બનાવીશ. અને જાયફળ હોય તો તમે જાયફળનો ભૂકો કરીને પણ નાખી શકો છો. હવે આપણે આને વ્યવસ્થિત આ મિક્સરને એક મિક્સ કરી લેશું અને એના પછી આગળની પ્રોસેસ કરશું. તો આપણે વ્યવસ્થિત મિક્સરને મિક્સ કરી દીધું છે અને વ્યવસ્થિત થઈ ગયું છે. એટલે આ થોડુંક કેવું ડ્રાય રાખવાનું છે, વધારે ઘીવાળું નથી રાખવાનું. તો ડ્રાય હશે ને તો જ તમને ખાવાનું મજા આવશે. તો હવે આપણે આગળ મેંદાના લોટની જે પૂરી બનાવીએ છીએ તેની શરૂઆત કરશું. તો હવે આપણે લોટ બાંધ્યા અને દસથી બાર મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો લોટને વધારે કૂણ આવી ગઈ છે અને સરસ સ્મૂથ બંધાઈ ગયો છે. તો હવે આપણે લોટને થોડોક લુવો લઈને જેવી રીતના આપણે લોટ રોટલી વણીએ છીએ એવી રીતના વણીને આપણે હજી મિક્સર છે એ અંદર ભરશું. વ્યવસ્થિત આપણે થોડોક લોટ લઈ લીધો છે. હવે આપણે એને રોટલીની જેમ વણશું. મીડિયમ થિકનેસવાળો તમારે આપણે જેમ રોટલી વણીએ છીએ એવી રીતના વણવાનો છે. બહુ પતલું નથી રાખવાનું. બહુ પતલું રાખશો તો કેવું થશે કે ત્યારે તમે ઘૂઘરા તળશો ત્યારે ઘૂઘરા ફાટી જવાની શક્યતા રહે છે. એટલા માટે આપણે થોડીક થિકનેસ રાખવાની છે. તમારે જેવડી સાઈઝના ઘૂઘરા બનાવવા હોય એવડી સાઈઝની રોટલી બનાવવાની.
તો તમે જોઈ શકો છો, મેં એટલી થિકનેસ રાખેલી છે, બરાબર. તો એમાં હવે આપણે થોડોક મસાલો એડ કરીશું. મસાલાને એકદમ વચ્ચે નાખવાનો છે. હવે આપણે એક વ્યવસ્થિત બાઇન્ડિંગ આવે એની માટે મેં પાણી લીધેલું છે. તો જે આપણે રોટલી વણેલી છે એની બધી કિનારી બાજુ તમારે થોડુંક પાણી અડાડી દેવાનું છે. તેનાથી શું થશે કે જે ઘૂઘરો છે આપણે જ્યારે તળશું ત્યારે ખુલી નહીં જાય. એના પછી આપણે ઘૂઘરાને એક સાઈડથી આવી રીતના આપણે વ્યવસ્થિત બંને કિનારીઓ અડે એવી રીતના પેક કરવાનો છે. આવી રીતના કિનારીઓને બંને ભેગી કરીને આપણે દબાવીને પેક કરી દીધેલી છે. હવે આપણે એને ઘૂઘરાને કાંગરી કરશું. તો ઘૂઘરાને થોડુંક પડ લઈને તેને અંદરની સાઈડ વાળવાનું છે. તો આવી રીતના આપણે ઘૂઘરાને એક પછી એક બધા રીતે તૈયાર કરીને એકસાથે આપણે તરવા મૂકી દઈશું. હવે આપણે એક બધા ઘૂઘરાને એક સરખા આપણે બનાવી દીધા છે અને મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે વ્યવસ્થિત ઘૂઘરા ભાંગે નહીં એવી રીતના તેલમાં મૂકતા જશું અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, એટલે અંદરથી ઘૂઘરા છે લોટ છે એ કાચો ના રહે. રીતના આપણે ઘૂઘરાને તળશું અને એનો કલર ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી આપણે એને તળાવવા દેશું. તો આવી રીતના ઘૂઘરાનો કલર બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તળવાના છે અને આપણે સાઈડમાં રાખતા જઈશું. એવી જ રીતના એક પછી એક બધા ઘૂઘરાઓને આપણે તળી લેશું. તો આપણે ઘૂઘરા રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ક્રન્ચી બન્યા છે. તમે તોડો તો વ્યવસ્થિત પડ છૂટું પડી ગયું છે અને ટેસ્ટમાં બી બહુ સારા બન્યા છે. તો આવી જ રીતના તમે ઘૂઘરા બનાવી શકો છો. અને તમારી પાસે કોઈ રેસીપી હોય, કોઈ તમે અલગ ટાઈપથી બનાવતા હોય તો મને કોમેન્ટમાં જણી જણાવજો. તો હું નેક્સ્ટ ટાઈમ જ્યારે ઘૂઘરા બનાવીશ ત્યારે તમારી રેસીપીને યુઝ કરીને હું મારા ઘૂઘરામાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાની કોશિશ કરીશ. જો તમને મારી રેસીપી ગમી હોય તો Like કરો, શેર કરો અને ફોલો કરો. અને આવી જ રીતના તમે બનાવો તમારી ઘરે પણ ઘૂઘરા. તો આ દિવાળીમાં વ્યવસ્થિત નાસ્તો બનાવીને મીઠાઈઓ ખાઈને દિવાળીનું સેલિબ્રેશન કરો.